સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાની સો બ્લેક ટ્રેપ સો ક્વોરીને અસર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેમાં અનેક લોકોને રોજી રોટી પર અસર થઈ શકે છે. ગત તારીખ સોળ પાંચ બે હજાર બાવીસના રોજ સરકાર દ્વારા સમાધાન કરવામાં આવ્યું હતું, પરંતુ એક પણ મુદ્દાનું નિરાકરણ આવ્યું નથી અને ગુજરાતના મોટા ભાગના એટીઆર લોક કરવામાં આવ્યા છે. તેમજ નાના મોટા કારણો દર્શાવી રોયલ્ટી પેપર પણ બંધ કરી દેવામાં આવ્યું છે, જેમાં ઉદ્યોગકારોને મોટો ફટકો લાગ્યો છે. ઉદ્યોગકારોએ સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવતા ક્વોરી ઉદ્યોગ બંધ થાય તેવી શક્યતાઓ છે. પ્રશ્નોનું નિરાકરણ ન આવતા બ્લેક ક્વોરી બંધ થાય તેવી શક્યતાઓ સેવાઈ છે અને સરકારને પંદર દિવસ સુધીમાં નિરાકરણ ન આવે તો બે ઓક્ટોબરે દ્વારકા દર્શન કરીને હડતાલની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ગુજરાતના ગાંધીનગર ખાતે તમામ જિલ્લા અને તાલુકાના ઉદ્યોગકારોએ એક બેઠક યોજી હતી અને પડતર પ્રશ્નો ન ઉકેલાતા ગુજરાતની ક્વોરી ઓક્ટોબરથી બંધ થઈ રહી છે. ઉદ્યોગકારોને સરકારને પંદર દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે અને ગુજરાત બ્લેક સ્ટોન કવોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને આ બેઠક યોજી સરકારને પંદર દિવસ સુધીમાં નિરાકરણ ન આવે તો દ્વારિકામાં દર્શન કરીને હડતાલની ચીમકી ઉચ્ચારી છે. જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.